ગઈકાલનો ધારીનો તાલુકાના દલખાણિયા ગામનો બનાવ છે. ગઈકાલે સાંજના છની આજુબાજુ આ મર્ડર કેસ થયેલો છે, જેમાં વિશાલ મકવાણા કરીને છે, એમના આજની તારીખે લગ્ન લખાયેલ, લગ્નનો માંડવો હતો ને આવતીકાલે એની જાન જવાની હોય એવી દુઃખદ ઘટના બની ને એમનું મર્ડર થયેલ છે.
કારણ શું હોઈ શકે?
કારણમાં કોઈ પણ કારણ હજી જાણવા મળ્યું નથી, પરંતુ તપાસનો વિષય હોય. હાલમાં સ્થાનિક પોલીસ તંત્ર પણ સહયોગથી સારો એવો માહિતી આપી રહ્યા છે અને પોતે તપાસ પણ કરી રહ્યા છે. આગળ જોઈએ તપાસમાં કોણ આગળ આવે છે.
મોહનભાઈ મકવાણા, મીઠાપુર નક્કી.
શું ઘટના બની?
આ શરીરના ઘા અને માથામાં પાઇપ મારેલી અને હૃદય ઉપર ઘા કરેલા, મોઢા ઉપર ઘા કરેલા, આ હીરા બનેલ છે. સરકાર પાસે મારે ન્યાય ખાતા પાસે લેવો. સરકારે બહુ મને ન્યાય દે. મારા દીકરા આ થઈ ગયું છે, આ ઘટના બની છે. કાં એને ફાંસીની સજા, કાં આજીવન જેલ પડવી જોઈએ.
અને શા માટે આવું થયું, શું કહેશો?
એ એના પરિવારમાં સાહરવેલમાં છોકરી બાબતથી આ હતું ને મારો દીકરો નિર્દોષ આ કેસ બન્યો છે.
છોકરાનું નામ શું છે?
વિશાલભાઈ.
આખું નામ?
વિશાલભાઈ મુન્નાભાઈ મોહનભાઈ, વિશાલભાઈ મોહનભાઈ મકવાણા.
તો અત્યારે અહીંયા પીએમ માટે લાવ્યા છો, તો હવે તમે પાછા ભાવનગર લઈ જવાનું કહો, શા માટે?
ભાવ ભાવનગર મારે છોકરાનું પીએમ પાકું જોઈએ છે રિઝલ્ટ.